પર્યાવરણ સુરક્ષા, પરંપરા સંરક્ષણ અને સામાજિક સેવા, આ ત્રણેયને જોડતી એક અનોખી પહેલ વડોદરામાં કરવામાં આવી રહી છે. ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણ મિત્ર માટીની ગણેશ મૂર્તિ નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવશે. આ કાર્યક્રમનો હેતુ માત્ર પર્યાવરણ જાગૃતિ પૂરતો નથી, પણ સેવા વસ્તીના એવા પરિવારોને પણ સહાય કરવાનો છે જેઓની આર્થિક સ્થિતિ મજબૂત ન હોવા છતાં પોતાના ઘરમાં ભગવાન ગણેશજીની સ્થાપનાની ભાવના ધરાવે છે. આવા પરિવારોને પ્રાથમિકતા આપવામાં આવશે, જેથી તેમના ઘરોમાં પણ ઉજવણીનો આનંદ છવાઈ શકે. 151 ગણેશ મૂર્તિઓ આ કાર્યક્રમ હેઠળ પ્રદાન કરવામાં આવશે. કાર્યક્રમ સોમવાર 25 ઓગસ્ટ 2025ના રોજ સવારે 11 વાગ્યે ચિત્રકલા વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો, શરણમ કોમ્પ્લેક્સ, પરિવાર ક્રોસ રોડ, કેન્દ્રનગર, વાઘોડિયા, ડભોઈ રિંગ રોડ ખાતે યોજાશે.
સાઉથ વાળા અહીં વેચવા આવે છે.
મૂર્તિ આ વખત મસ્ત કરી છે, નાની નાની જોરદાર લાગે છે.
ફ્રેન્ડલી જ્વેલરીનું ચલાવવાના છે. ગોલ્ડ બહુ મોંઘું થઈ ગયું છે ને, અને બીજી ધાતુ પહેરે તો એનાથી રહે. कौन सा? ये वो પ્રથમ का.